જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, ગુડ ઇવનિંગ. બે મિનિટ લાઈવ પહેલાં શેર કરી દઉં. સ્વાગત છે બધાનું. જીતભાઈ જેટલા જોડાઈ ગયા છે, સ્વાગત છે. અને ફ્રેન્ડ્સ, જે હેડિંગ છે એ તો બધાએ વાંચી લીધું હશે કે સવારની લાઈવમાં થોડી ગડબડ થઈ ગઈ. તો ફ્રેન્ડ્સ, જેણે વીડિયો જોયો છે એમને થોડો થોડો આઈડિયા હશે કે શું ગડબડ થઈ ગઈ, તો પ્લીઝ કમેન્ટ કરજો. હું બે મિનિટ પછી કહું છું કે શું ગડબડ થઈ ગઈ, પણ જેણે પણ વીડિયો જોયો છે શું ગડબડ થઈ ગઈ છે એ કમેન્ટ કરજો. લાઈવ આપણે ડ્રેસ કટિંગનો વીડિયો બતાવી રહ્યા હતા. ડ્રેસ કટિંગ જે છે એ લાઈવમાં આપણે બતાવી રહ્યા હતા, તો થોડી ઘણી ગડબડ થઈ ગઈ છે. નોર્મલ, મતલબ આમ તો કહીએ નોર્મલ ગડબડ છે, કટિંગની કોઈ ગડબડ નથી, નોર્મલ ગડબડ થઈ ગઈ છે. પણ ફ્રેન્ડ્સ, જો જાણતા હોય તો કમેન્ટ કરજો શું ગડબડ છે. ત્યાં સુધી હું થોડું ડ્રેસ જે કટિંગ કર્યો છે હજુ સુધી સીવો નથી ફ્રેન્ડ્સ. આજે કાંઈ જ કામ નથી કર્યું, ફક્ત ડ્રેસ કટિંગનું કામ કર્યું છે. આજે હવે ઓલ્ટરનું થોડુંક છે એ પતાવી લઈએ, એના પછી આપણે ડ્રેસ સીવી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, જે પણ વ્યુઅર્સ લાઈવમાં જોડાણા છે, પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી દેજો. અને અત્યારે આપણે લાઈવ ફક્ત દસથી પંદર મિનિટની બતાવી રહ્યા છે, કેમ કે કામ છે જે દેવાનું છે અને જે ગડબડ હતી એના માટે મારે કહેવું છે કે ભાઈ થોડી ઘણી ગડબડ થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, ફટાફટ જોડાઈ જાઓ અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી દેજો. લાઈટ ચાલુ કરી દો.
તો ફ્રેન્ડ્સ, બીજા મોબાઈલમાં બી આપણી લાઈવ ચાલુ છે અત્યારના. તો ફ્રેન્ડ્સ, જણાવી દઉં કે સવારે લાઈવ ચાલુ કરી આપણે તો બધું વ્યવસ્થિત ચાલતું હતું, એકદમ પરફેક્ટલી બધું થઈ રહ્યું હતું, બરાબર વીડિયો બની રહ્યો હતો, બધું જ બરાબર થઈ ગયું હતું. એવામાં એક કસ્ટમર આવ્યું ખાલી વાતો કરવા માટે, કાંઈ કામકાજ નહોતું એને, કોઈ જાતનું ન તો સીવડાવવાનું હતું ન તો કાંઈ હતું ને કામ, ખાલી જસ્ટ વાતો કરવા આવ્યું. હવે આપણી દુકાને કોઈ વાતો કરવા આવે તો આપણે કાંઈ ના તો નથી પાડી દેવાતી. તો ફ્રેન્ડ્સ, એની સાથે વાતો કરવા બેઠીને જે મ્યુટનું બટન દબાવી દીધું ફ્રેન્ડ્સ, એ મ્યુટનું બટન છેલ્લે સુધી મ્યુટ જ રહ્યું. હું બડબડ કર્યા કરી. મેં જ્યારે મારો પોતાનો વીડિયો પાછળથી જોયો ત્યારે ખબર પડી કે ભાઈ અવાજ જ ગુલ થઈ ગયો છે. તો આપણું જે આખો વીડિયો હતો કે તો કે આખો વીડિયો ફેલ થયો કે ભાઈ સ્ટાર્ટિંગના થોડાક જે વર્ડિંગ્સ છે એ જ કસ્ટમરને સંભળા, આપણે વ્યુઅર્સને સમજાણા હશે, પાછળનું તો બધું ભાઈ મૂંગા પિક્ચર જોતા હોય એવું થઈ ગયું. તો ફ્રેન્ડ્સ, ફરીથી આપણે જ્યારે વીડિયો બનાવશું ત્યારે આપણી દુકાનનું જે શટર છે એ બંધ કરીને જ બનાવશું, કેમ કે આવા ડિસ્ટર્બન્સ કન્ટિન્યુ થયા કરે છે. કન્ટિન્યુ આપણા દુકાને કોઈને કોઈ કોઈને કોઈ હોતું હોય છે, એટલે આપણે આ બધા પ્રોબ્લેમ થયા કરે છે અને વચમાં આપણે વાતો કરવી પડે છે. પેલા મૂંગાનું પિક્ચર જોતા એવી આજે મારી સ્ટોરી થઈ ગઈ કે મને પોતાને જ લાગતું હતું કે કેવડી મોટી ગડબડ, આમ તો નાની ગડબડ કહેવાય પણ આમ મોટી ગડબડ કહેવાય. જે અવાજનું બટન હતું એ જ બંધ થઈ ગયું. શું કહેવાનું ફ્રેન્ડ્સ.
પિક્ચર જોતા એવી આજે મારી સ્ટોરી થઈ ગઈ કે
અને જે ડ્રેસ કટિંગ કર્યો છે એ આપણો બની જશે, પછી આપણે બતાવી પણ દઈશું. અને ફ્રેન્ડ્સ, શોર્ટ વીડિયો આપણે ઘણા ટાઈમ પછી કાલે નાખ્યો હતો, પણ તમારા બધાના સપોર્ટથી શોર્ટ વીડિયો જે આપણે બ્લાઉઝ પેટર્નનો નાખ્યો હતો એ પણ સારો એવો ઉપડી ગયો છે. તો ફ્રેન્ડ્સ, આવી રીતના જ સપોર્ટ કરતા રહેજો. જે ચેનલમાં નવા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. નવા નવા વીડિયો આવતા રહેશે friends, blouse cutting, dress cutting. અને જીતભાઈ જય માતાજી લખીને મોકલાવે છે. જીતભાઈ, કેમ છો?
સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આવતા રહેશે ફ્રેન્ડ્સ, બ્લાઉઝ કટિંગ.
તો ફ્રેન્ડ્સ, જે પણ જોડાણા છે બધાને thank you so much.
લખીને મોકલાવે છે જીતભાઈ.
અને આજે આપણે જે ડ્રેસ કટ કર્યો છે એ બનાવી નાખવાનું છે રાત સુધી. આપણું કામ થોડું સ્લો મુવમેન્ટ પર ચાલે છે, આપણે આપણો ડ્રેસ પૂરો કરવાનો છે. તો ફ્રેન્ડ્સ, મળશું ફરીથી એક નવી લાઈવમાં, ત્યાં સુધી ફ્રેન્ડ્સ ટેક કેર. અને જો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. અને આપણે લાઈવમાં જોઈ લઈએ આપણા કેટલા વ્યુઅર્સ જોડાણા છે.
તો ફ્રેન્ડ્સ, છ સાત વ્યુઅર્સ અત્યારે છ સાત વ્યુઅર્સ અત્યારે બતાવી રહ્યા છે. ફક્ત પાંચ દસ મિનિટનું લાઈવ હતું એટલે. તો ફ્રેન્ડ્સ, મળશું ફરીથી. જે ગડબડ થઈ ગઈ છે, જે આપણી લાઈવમાં આપણે ગડબડ કરી હતી, અવાજ બંધ થઈ ગયો હતો. આવી હવે ફરીથી આપણે ડ્રેસ કટિંગનો વીડિયો બનાવી આખો અને પછી મૂકવો પડશે, કેમ કે મેઇન જે પાર્ટ હતો જે ડ્રેસ કટિંગનો એ જ આપણે બતાવી ન શક્યા. મતલબ બતાવ્યો પણ એમાં વોઇસ ના આવ્યો તો કાંઈ મતલબ નથી ફ્રેન્ડ્સ. તો મળશું ફરીથી આવતીકાલે, ત્યાં સુધી ટેક કેર, બાય બાય. ત્યાં સુધી ટેક કેર, બાય બાય.